નમસ્કાર મિત્રો, ગુજરાતના હવામાનમાં પલટો આવતો જોવા મળી રહ્યો છે. મિત્રો, 24મી તારીખે ચોમાસાએ કેરળમાં દસ્તક દીધી, જે પછી હાલ ચોમાસું મુંબઈ પહોંચી ગયું છે. મિત્રો, આગામી દિવસોમાં ગુજરાતમાં પણ ચોમાસાનું આગમન થઈ જશે. ત્યારે મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યના હવામાનમાં મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે પણ ગુજરાતના વાતાવરણમાં પલટાની આગાહી કરીને જણાવ્યું છે કે આગામી 3 દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આગામી દિવસોમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ તથા દીવમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે મિત્રો, હવે ગુજરાતના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ રાજ્યમાં આગામી દિવસોમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હવે ચોમાસું ગુજરાત નજીક પહોંચવાની શક્યતા રહેશે. સાથે મિત્રો, રાજ્યમાં અંધારિયો વરસાદ થવાની પણ સંભાવના છે. અંબાલાલ પટેલે કરેલી આગાહી અનુસાર રાજ્યમાં 7થી 9 તારીખ સુધી અંધારિયો વરસાદ થવાની શક્યતા છે. સાથે જ તેમણે જણાવ્યું છે કે 10 જૂન સુધીમાં ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરી શકે છે. મિત્રો, રાજ્યમાં તોફાની વરસાદની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ચોમાસું પહેલાં પ્રવેશ કરશે. મિત્રો, મહારાષ્ટ્રમાં વરસાદની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 28થી 30 જૂન સુધી મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. સાથે જ વલસાડ સહિત દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. આ સાથે મિત્રો, દક્ષિણ સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગોમાં ભારે વરસાદ સાથે રેડ એલર્ટની આગાહી કરવામાં આવી છે. મિત્રો, અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું છે કે આ સાથે દરિયો પણ ભારે તોફાની બનશે. સાથે જ વડોદરા, ભરૂચ, ખંભાત, પેટલાદના કેટલાક ભાગોમાં ભારે વરસાદની સંભાવના રહેશે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરેલી આગાહી અનુસાર 30 અને 31મી તારીખે ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતા છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ઉત્તર ભારતમાં 80થી 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ સંભાવના છે. સાથે જ ઉત્તર ગુજરાતમાં પણ ભારે પવન ફૂંકાશે. પવન મિત્રો 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે અને મિત્રો વાવાઝોડું સર્જાશે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં અરવલ્લી, સાબરકાંઠા તેમજ કચ્છ સહિતના વિસ્તારોમાં ભારે ગાજવીજ સાથે વરસાદ આવશે. ભારે પવનને કારણે ઊભા પાકોને નુકસાન થઈ શકે છે. પશુપાલકોએ પોતાના પશુઓનું ધ્યાન રાખવું તેવી પણ આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, જો વાત કરીએ તો આગામી 24 કલાક દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 3 દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ રહેશે. આ ઉપરાંત મિત્રો, દરિયામાં ઊંચા મોજા પણ ઉછળી શકે છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તેમજ મધ્યપ્રદેશ પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ ગયું છે, મિત્રો, 3 સિસ્ટમ સક્રિય થતાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આવશે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આભાર મિત્રો, વરસાદના આવા જ દરરોજના તાજા સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.